નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં ચૂંટણીનો કર્યો બહિષ્કાર અને મુખ્યમંત્રી જેલમાં અને કરાઈ હત્યા. ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો. PM મોદી, અમિત શાહ અને આનંદીબેન પટેલ ગુજરાતમાં. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ સોશિયલ મીડિયામાં શેર કરી દેજો. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદી 14મી મેના રોજ વારાણસીથી ઉમેદવારી પત્ર ભરશે. તેના એક દિવસ પહેલા તેઓ વારાણસીમાં રોડ શો યોજશે. પ્રધાનમંત્રી 13મી રોજના બપોરે કાશી આવશે. આ પછી તેઓ લંકા ચોક પર મદન મોહન માલવિયાની પ્રતિમાને પુષ્પાંજલિ આપી રોડ શોની શરૂઆત કરશે. આ રોડ શો ભડાઈથી સોનારપુરા, મદનપુરા થઈને ગાંદોલિયા પહોંચશે. અજય રાય વારાણસીથી કોંગ્રેસના ઉમેદવાર છે. વારાણસીમાં સાતમા તબક્કામાં મતદાન થવાનું છે. પીએમ, ગૃહમંત્રી સહિત દિગ્ગજ નેતાઓ ગુજરાતમાં. આવતીકાલે ગુજરાતમાં લોકસભાની 25 બેઠક પર સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની 5 બેઠકો પર પેટા ચૂંટણી માટે મતદાન થશે. ત્યારે પીએમ મોદી આજે રાત્રે 9 કલાકે અમદાવાદ એરપોર્ટ આવશે. તેઓ સવારે 7:30 કલાકે અમદાવાદના રાણીપની સ્કૂલમાં મતદાન કરશે. ઉપરાંત ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યના પૂર્વ સીએમ અને યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ જેવા દિગ્ગજ નેતાઓ ગુજરાતમાં પોતાનો મત આપશે. હવે મતદાન પહેલા ભાજપ પર ગંભીર આરોપ. ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે અમદાવાદમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા સુપ્રિયા શ્રીનેતે ભાજપ પર આક્ષેપ કર્યો છે. ગુજરાત એ આંદોલનની ભૂમિ છે. પાટીદાર આંદોલન જ નહીં, ક્ષત્રિય આંદોલનને કચડી નાખવાનું કૃત્ય આજ ભાજપ સરકારે કર્યું છે. તેમણે ચૂંટણી ધંધેરાથી લઈને મણિપુર, મોંઘવારી, બેરોજગારી સહિતના મુદ્દે પર ભાજપ પર પ્રહારો કર્યા હતા. ત્યારબાદ ભાજપના નેતાએ માફી માંગી. મંત્રી કનુભાઈ દેસાઈએ હવે માફી માંગી છે. તેમણે કહ્યું કે મારો ઈરાદો કોળી સમાજની લાગણી દુભાવવાનો ન હતો. વિડીયો અને મારા નિવેદનને મારી મચડીને રજૂ કરાયો છે. વલસાડની તળપદી ભાષામાં બોલવામાં આવેલી કહેવતને કાટછાટ કરીને રજૂ કરાઈ હતી. જો કોળી સમાજની લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું. તેમણે ચૂંટણી પ્રચાર દરમિયાન કહ્યું હતું, કોળીઓ કૂટાય અને ધોળી ચૂંટાય. આ નિવેદનથી કોળી સમાજમાં રોષ છે. ત્યારબાદ ગુજરાતમાં અહીં મતદાનનો બહિષ્કાર. નડિયાદના ડભોર રોડ પર કલેક્ટર કચેરી પાસે આવેલી 3 સોસાયટી બહાર ચૂંટણી બહિષ્કારના બોર્ડ લાગ્યા છે, કારણ કે છેલ્લા 1.5 વર્ષથી અહીં ગટર ઉભરાય છે. તંત્રએ તેનું નિરાકરણ લાવ્યું નથી. તેથી સોસાયટીના લોકોએ કામ નહીં કરો તો વોટ નહીં ના બેનર મૂક્યા છે. લોકો મતદાનનો બહિષ્કાર કરી રહ્યા છે. 2 દિવસમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો નડિયાદ ડભોર રોડ પર સોસાયટીના નાકા પર ચક્કાજામ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. દુઃખદ સમાચાર, જ્યાં મુખ્યમંત્રી બંધ છે ત્યાં થઈ હત્યા. દિલ્હીની તિહાર જેલમાં જ્યાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સહિતના ઘણા વરિષ્ઠ નેતાઓ કેદ છે, ત્યાં વધુ એક કેદીની હત્યા કરાઈ છે. જમવાની બાબતે 2 કેદીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જે બાદ આ ઘટનાનો અંજામ આપવામાં આવ્યો હતો. હુમલામાં એક પોલીસકર્મી પણ ઘાયલ થયો છે. હુમલાની તપાસ માટે ન્યાયિક તપાસની આદેશ કરવામાં આવ્યો છે. આ પહેલા પણ તિહારમાં ટીલુ તાજુપુરિયા સહિત ઘણા કેદીઓની હત્યા થઈ ચૂકી છે.